રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો વરસ્યો પંચ્યાસી ટકાથી વધુ વરસાદ. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાંથી સૌથી વધુ નેવ્યાશી ટકા વરસાદ વરસ્યો. કચ્છ ઝોનમાં સિઝનનો પંચ્યાસી પોઈન્ટ પંદર ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ. મધ્ય ગુજરાતમાં સિઝનનો એક્યાસી પોઈન્ટ ત્રણ ટકા નોંધાયો વરસાદ. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ઓગણએંશી પોઈન્ટ ત્રણ ટકા જળસંગ્રહ. રાજ્યના બસો છ પૈકી પંચોતેર ડેમ સો ટકા ભરાતા મુકાયા હાઈ એલર્ટ પર. અઠ્યાવીસ ડેમ એલર્ટ પર, સત્તર ડેમ વોર્નિંગ લેવલ ઉપર મુકાયા. રાજ્યના સિત્તેર ડેમ સિત્તેરથી સો ટકા, પચીસ ડેમ પચાસથી સિત્તેર ટકા ભરાયા. ત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ. મધ્ય ગુજરાતમાં સિઝનનો એક્યાસી પોઈન્ટ ત્રણ ટકા નોંધાયો વરસાદ. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ઓગણએંશી પોઈન્ટ ત્રણ ટકા જળસંગ્રહ. રાજ્યના બસો છ પૈકી પંચોતેર ડેમ સો ટકા ભરાતા મુકાયા હાઈ એલર્ટ પર. અઠ્યાવીસ ડેમ એલર્ટ પર, સત્તર ડેમ વોર્નિંગ લેવલ ઉપર મુકાયા. રાજ્યના સિત્તેર ડેમ સિત્તેરથી સો ટકા, પચીસ ડેમ પચાસથી સિત્તેર ટકા ભરાયા.